માટેનો પ્રયત્ન કરવામાં આવે અને ટેકનિકલી એ બાબતની બધી ચર્ચાઓ થઈ છે રેલવેના અધિકારી પણ છે અમારા પ્રાંત અધિકારી પણ છે અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું પણ એ લોકોને તકલીફ અવરજવરમાં સમય બચે ઇંધણ બચે ફાટકને લીધે જે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે એમાંથી મુક્તિ આપવાનો હતો એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી પણ આ જે કુંડેલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે અહીંયાથી હજારો લોકોની અવર જવર દસ પંદર ગામોની અવર જવર છે એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને ઓવરબ્રિજ બનાવવા માટે જો જગ્યામાં કે રોડની તકલીફ પડતી હશે તો કોમ્પન્સેસન આપશે તો જેની જગ્યા હશે જગ્યા પણ ફાળવવાની અમે તૈયારી બતાવી છે કે ભાઈ આમાં લોકોની સવલતમાં અને અહીંયા સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સાડા સાતસો કરોડ રૂપિયા સરકારે આપ્યા છે અને જ્યારે સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સો એકર જમીન આપી હોય સાડા થી સાતસો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા હોય ત્યારે એ યુનિવર્સિટીની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવું જોઈએ લોકોની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ અને આજે લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી એટલા માટે હું પણ અહીંયા આગળ આવ્યો છું અને બધે જે કંઈ ગેરસમજ દૂર કરીને ટેકનિકલ રીતે આનો ઉકેલ લાવવામાં આવશે પણ ફાટક બંધ કરવાની વાત છે ફાટક બંધ નહીં થાય એનો કોઈ જે કંઈ વિકલ્પ બીજો વિચારવાનો હોય Richard, vamos.